Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વધીએ. જામનગરના પ્રસિદ્ધ મસાલ રાસનું લોકોમાં આકર્ષણનું કેન્દ્ર જોવા મળ્યું. શ્રી પટેલ યુવક ગરબી મંડળે પ્રાચીન રાસ ગરબા રજૂ કર્યા હતા. 10 વર્ષથી પ્રાચીન રાસ ગરબાનું આયોજન કરી પરંપરા જાળવી રાખવામાં આવી છે. યુવાનોએ મશાલ રાસ કર્યો હતો, તલવાર, કણબી, હુડો રાસ કર્યો હતો. 1.5થી 2 મહિના પ્રેક્ટિસ કરી હતી. યુવાનોએ તૈયાર કર્યા હતા આ ખાસ રાસ. મશાલ રાસ સહિતના વિવિધ રાસ નિહાળવા માટે જામનગર શહેર ભાજપ ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી તેમજ મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન નિલેશ કગથરા તથા શહેર ભાજપ અધ્યક્ષ વિમલ કગથરા અને મહાનગરપાલિકાના પદાધિકારીઓ સહિતના મહાનુભાવો પણ આ રાસ જોવા માટે ઉપસ્થિત રહ્યા હતા.
તો આ હતો વિશ્વ વિખ્યાત એવો અમારો.
આ નવરાત્રીમાં અમે પટેલ યુવક ગરબી મંડળમાં અમે પ્રાચીન ગરબાઓ જ રમીએ છીએ અને અમારા અવનવા રાસો હોય છે. તલવાર રાસ, મસાલ રાસ, ગુલાટ રાસ, દાતરડા રાસ અને દાંડિયા રાસમાં પણ અનેક પ્રકારના રાસ હોય છે. અમારો આ ગરબીનો વિશ્વ વિખ્યાત રાસ એટલે કે મસાલ રાસ. મસાલ રાસની અંદર અમે હાથમાં સળગતી મસાલ લઈ અને મા આદ્યશક્તિનું રૌદ્ર સ્વરૂપની અનુભૂતિ કરાવીએ છીએ અને મસાલ રાસમાં સળગતા કપાસિયા મસાલમાં ભરી અને અમે સ્વસ્તિકનું ચિહ્ન કરીએ છીએ. ત્યારબાદ એ સળગતા મસાલિયાને જમીન પર ખેરી અને ખુલ્લા પગે અમે તેના ઉપર રમીએ છીએ અને મા આદ્યશક્તિની અમારા ઉપર કૃપા અને દયા છે કે આટલા વર્ષોથી અંદર કોઈ પણ જાતની નુકસાની કે હાનિ થઈ નથી. અને આ રાસની તૈયારી કરવામાં અમારે 1 થી 1.5 મહિનાનો સમય લાગે છે અને અમારે 12 જણાઓની જરૂર પડે છે.
શ્રી પટેલ યુવક ગરબી મંડળ છેલ્લા 8 દાયકાથી જામનગરની જનતા સમક્ષ રજૂ થઈ રહ્યા છે. અમારા વડીલોએ આની શરૂઆત સૌ પ્રથમ 8 દાયકા પહેલા શ્રી માધવબાગ સોસાયટી ખંભાળિયાના નાકા પાસેથી કરેલ. અમારી મસાલ રાસની ખાસિયત એ છે કે અમારા ખેલૈયાઓ આપણી આર્ય સંસ્કૃતિનું શુભ ચિહ્ન એવું સ્વસ્તિકનું નિશાન ચાલુ મસાલે બનાવે છે. એ સાથે જ ધગધગતા અંગારા પર ડગલા માંડી મા પર પૂર્ણ શ્રદ્ધા રાખી સૌ કોઈને મંત્રમુગ્ધ બનાવી દે છે.